લીમખેડાના શૌચાલયમાં ગંદકીનું તેમજ કચરાના ઢગલાનું સામ્રાજ્ય જોવા મળે છે. લીમખેડા તાલુકાનું સ્થળ હોવા છતાં સ્વચ્છતાના બણગા ફૂંકતી પંચાયત ને બોર્ડ જોતા એમ જ લાગે કે જાણે ગાંધીનગરનું સચિવાલય હોય, પણ દીવા તળે અંધારા જેવા દ્રશ્યો જોવા મળ્યા. લીમખેડાનું શૌચાલય સાફ સફાઈના અભાવે કારણે દુર્ગંધ અને તૂટેલી હાલતમાં છે. શૌચાલયની હાલત જોતા એમ લાગે છે કે બનાવ્યા પછી કોઈ વાર સફાઈ જ નથી કરી અને લીમખેડા પંથકમાં આજુબાજુ કચરાના ઠેર ઠેર ઢગલા જોવા મળે છે. સ્વચ્છ ભારતમાંથી આ ગામ બાકાત હોય એમ જણાય છે. ગામના સરપંચ દ્વારા મોટા મોટા બોર્ડ તો મારી દેવાયા છે કે અમારું ગામ સ્વચ્છ ગામ, પણ સ્વચ્છતાના નામે કલંકરૂપ એટલે લીમખેડા ગામ. રોડ ઉપર મોટા મોટા કચરાના ઢગલા, ઉપરથી શૌચાલય ગંદુ અને મહિલા શૌચાલય પણ દરવાજા વગરનું. આ બધું જોતા એમ લાગે છે કે અહીં સરપંચ અંગૂઠા છાપ અથવા અભણ હોવાના પુરાવા આ તમામ દ્રશ્યો આપે છે. તેમજ ત્યાંના સ્થાનિક અધિકારીઓ પણ આંખ આડા કાન કરીને જતા હોય તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. એક બાજુ સરકાર સ્વચ્છતાના નામે કરોડો રૂપિયા વાપરતા હોય છે, પણ અહીં કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. જો પંચાયત તરફથી આટલી સગવડ ન થઈ શકતી હોય તો ભવિષ્યમાં મોટા કામોની શું આશા રાખી શકાય એ આગળનો સમય બતાવશે.